હવે આપણને ખંજવાળ ઉપડે ને આપણે રોજ કોઈ દેવી દેવતાની નિંદા કરીએ તો કલેશ થાય. એ વાતના બધા સાક્ષી છે. જેમ આપણને આપણા સંપ્રદાયની, આપણા ઈષ્ટદેવની, આપણા પરમહંસોની ખુમારી હોય ને, એમ અન્ય ધર્મો પરત્વેની પણ ખુમારી એટલે દ્રઢતા એના ભક્તોને હોય, એની પણ સભાનતાપૂર્વક આપણે ક્ષમતા રાખવી પડશે.
swaminarayan સંપ્રદાયના સંતો હંમેશા હિન્દુ ધર્મના દેવી દેવતાઓને લઈને બફાટ કરતા હોય છે. સભા દરમિયાન પણ, તેમના ભાષણ દરમિયાન પણ સંતો દ્વારા દેવી દેવતાના અપમાનજનક શબ્દોનો ઉપયોગ પણ થતો હોય છે. અને તે વચ્ચે જ્યારે હાલમાં જ swaminarayan સંપ્રદાયના એક સંત દ્વારા દ્વારકાધીશને લઈને બફાટ કરવામાં આવ્યો છે અને તેને લઈને દ્વારકામાં હાલમાં ચારે બાજુ રોષની લાગણી swaminarayan સંપ્રદાયની સામે જોવા મળી છે. અને તે વચ્ચે રાકેશ પ્રસાદનો સૌથી મોટું નિવેદન જે છે તે swaminarayan સંપ્રદાયને લઈને સામે આવ્યું છે. નમસ્કાર, Live24 ન્યૂઝની સાથે હું છું મિક્ષુ ઠક્કર. swaminarayan સંપ્રદાયના એક સંત દ્વારા એવું જણાવવામાં આવ્યું કે દ્વારકામાં શ્રી કૃષ્ણ નથી અને ખરેખર જો તમારે ભગવાનના દર્શન કરવા હોય તો તમે swaminarayanના મંદિરે જઈને દર્શન કરી શકો, વડતાલ જઈને દર્શન કરી શકો. તે રીતનું નિવેદન જે છે તે સંત દ્વારા આપવામાં આવ્યું હતું. અને ત્યારબાદ દ્વારકામાં બ્રાહ્મણ સમાજ અને અન્ય હિન્દુ સંગઠનોમાં રોષની લાગણી વ્યાપી ગઈ હતી અને તે વચ્ચે રાકેશ પ્રસાદે પણ જે છે તે swaminarayan સંપ્રદાયને સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે કે તમે હિન્દુ ધર્મના દેવી દેવતાઓ ઉપર કોઈ પણ બફાટ ન કરી શકો અને જો તમને તમારો સંપ્રદાય વહાલો છે તો અન્ય જેટલા પણ હિન્દુ ધર્મ પોતાનો સંપ્રદાય લઈને બેઠા છે હિન્દુ ધર્મના લોકો, તેમને પણ પોતાનો સંપ્રદાય વહાલો હોય, તેમને પણ પોતાના દેવી દેવતા વહાલા હોઈ શકે, એટલે તમે કોઈ પણ ટિપ્પણી જે છે તે અન્ય દેવી દેવતાઓને લઈને ન કરી શકો. અને ક્યાંક ને ક્યાંક રાકેશ પ્રસાદ swaminarayan સંપ્રદાયને લઈને આકરા પાણીએ પણ જોવા મળ્યા હતા. તો તેમણે વધુમાં શું કહ્યું તેમની પાસેથી જ સાંભળી લઈએ.
જેટલું જેટલું આપણે શ્રીજી મહારાજના મત અનુસારથી વિપરીત વર્તીએ છીએ ને, એટલું આપણને ક્લેશ થાય છે. શ્રીજી મહારાજ આપણને એકાદશ નિયમ કીધા, નિંદત નહીં કોઈ દેવ કો. હવે આપણને ખંજવાળ ઉપડે ને આપણે રોજ કોઈ દેવી દેવતાની નિંદા કરીએ તો કલેશ થાય. એ વાતના બધા સાક્ષી છે. માટે બધાએ બહુ માપે માપે વર્તવું જોવે. આ જીવનનો કોઈ નિર્ધાર નથી, ગમે ત્યારે દેહ પડી જાય એમ છે. માટે ભલા થઈ જેમ આપણને આપણા સંપ્રદાયની, આપણા ઈષ્ટદેવની, આપણા પરમહંસોની ખુમારી હોય ને, એમ અન્ય ધર્મો પરત્વેની પણ ખુમારી એટલે દ્રઢતા એના ભક્તોને હોય, એની પણ સભાનતાપૂર્વક આપણે ક્ષમતા રાખવી પડશે. કારણ કે swaminarayan એવું નથી શીખવાડ્યું આપણને. શ્રીજી મહારાજે કીધું, અમારા આશ્રિતો જગન્નાથજીનો પ્રસાદ ખાવામાં દોષ નથી, અમારા આશ્રિતો દ્વારકાની યાત્રા કરવી, અમારા આશ્રિતો શિવરાત્રી આદિ આ ઉત્સવ આવે નહીં કરવી, અમારા આશ્રિતો જન્માષ્ટમીનો વ્રત ઉત્સવ ધામધૂમથી ઉજવવો, આદિ તમામ બાબતો હિન્દુ સનાતન ધર્મની મૂળભૂત વિચારધારા પ્રમાણેનું છે. હવે જેટલું દુઃખ ઊભું થાય છે ને, ખોતરી ખોતરીને થાય છે. માટે સત્સંગમાં તો સુખ સુખ ને સુખ છે. જેટલું ખોતરીએ છીએ ને એટલું આપણું દુઃખ છે.